નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો સાત તારીખ, ચોથો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે સોમવારના રોજ. આજની આવક તો બિલકુલ બિલકુલ બંધ છે મિત્રો. આજની હરાજીની વાત કરીએ તો ડૂમ નંબર બેમાં હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ છે મિત્રો. ને હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ઘઉંના ક્વોલિટી પ્રમાણે બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો રૂબરૂ જ હરાજીમાં જઈને જાણશે કે આવા રહે છે આજના બજાર ભાવ.
આમાં ફોન નહીં.
પાંચસો ને છાસઠ રૂપિયાના ભાવ છે તે પાંચસો ને છાસઠ રૂપિયાના ભાવ છે. તે ટુકડી ઘઉં છે મિત્રો, પાંચસો ને છાસઠ રૂપિયામાં વેચાણી છે, ટુકડી છે. પાંચસો રૂપિયા પૂરા હો, પાંચસો રૂપિયા પૂરા છે છે ટુકડી ઘઉં છે મિત્રો, પાંચસો રૂપિયા પૂરા છે છે ટુકડી ઘઉં છે મિત્રો, પાંચસો રૂપિયા પૂરા થયા છે આ પાંચસો પૂરા, પાંચસો પૂરા. હમ છસો ને એકોતેર રૂપિયાના ભાવ છે. તમે જોઈ શકો અમલના છસો ને એકોતેર રૂપિયાના ભાવ છે. સુપર ટુકડી ઘઉં છે મિત્રો, છસો ને એકોતેર રૂપિયામાં આ ઢગલો વેચાણો છે. ક્વોલિટી સારી અને સુપર ક્વોલિટી છે, એકદમ કલરવાળો માલ છે. છસો ને એકોતેર રૂપિયામાં વેચાણી છે. માલમાં કાંઈ ન હોય, છસો ને એકોતેર.
ચારસો ને છોતેર.
ચારસો ને છોતેર રૂપિયાના ભાવ છે. તે અમલના ચારસો ને છોતેર રૂપિયાના ભાવ છે. તે અમેરિકન ટુકડી છે મિત્રો, ચારસો ને છોતેર રૂપિયામાં આ ટુકડી વેચાણી છે, અમેરિકન છે. ચારસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. તે મીડિયમ ક્વોલિટી છે. પાંચસો ને છાસઠ રૂપિયામાં આ ઢગલી વેચાણી છે. આ ઢગલી કલરવાળો માલ છે, પાંચસો ને છાસઠ રૂપિયામાં વેચાણી છે. પાંચસો ને છાસઠ રૂપિયાના ભાવ થયા છે. મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આજની તેજી મંદીની થોડીક વાત કરી લઈએ તો મિત્રો બજાર સમાન ખુલ્યું છે મિત્રો. મિલબર ક્વોલિટી મિત્રો પાંચસો સિત્તેર રૂપિયાથી ચારસો સિત્તેર રૂપિયાથી માંડીને પાંચસો ને એંસી રૂપિયા લગીને ખપી રહી છે. મિલબરથી સારું સેમી કહેવાય મિત્રો, તે મિત્રો એંસી રૂપિયાથી માંડીને પાંચસો રૂપિયા લગીને ખપી રહ્યું છે મિત્રો. અને સારી ક્વોલિટી કહેવાય, જે કરિયાણા ક્વોલિટી કહેવાય કે કલરવાળા માલ, એ બધાય ટુકડા ઘઉં છસોથી સાતસો લગીને ખપી રહ્યા છે મિત્રો. અને જે લોકવન ઘઉંની વાત કરી તો મિત્રો લોકવન ઘઉંમાં મિલ ક્વોલિટી હોય તો મિત્રો પાંચસો સિત્તેર ચારસો સિત્તેરથી ચારસો એંસી રૂપિયા લગીને ખપી રહી છે. અને લોકવનમાં સારો માલ હોય તો મિત્રો પાંચસોથી લગાડીને મિત્રો પાંચસો ને ત્રીસ ચાલીસ રૂપિયા લગીને ખપી રહ્યો છે મિત્રો. આ.